જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવાના છીએ કે જે વસ્તુઓ જો તમે તમારા ઓશિકા નીચે રાખી દેશો તો તે તમારા જીવનમાં સકારાત્મકતા લઈને આવશે. આ એવી શુભ વસ્તુઓ છે કે જેને તમે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે. માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુ મને અત્યંત પ્રિય છે, તે માટે તમારે આ વસ્તુને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનની પૈસા સંબંધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે. તે માટે આ વસ્તુને જરૂરથી તમારા ઓશિકા નીચે રાખી દેજો. માહિતીને પૂરેપૂરી જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ તો તમને પૂરેપૂરી માહિતી અવશ્ય સમજાશે અને કંઈક નવું જાણવા મળશે. મિત્રો, આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો તેવી સમસ્યાઓ તમારા જીવનમાંથી તે દૂર કરી દેશે. તે માટે તમારે માત્ર તમારા ઓશિકા નીચે આ કેટલીક એવી વસ્તુ, શુભ વસ્તુઓને રાખી દેજો અને તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવજો અને દેવી દેવતાઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. કારણ કે આ વસ્તુઓ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમે પણ આ વસ્તુઓ વિશે જરૂર જાણી લેજો. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો અને એવી સમસ્યાઓનો સામનો ઘણી વખત કર્યો જ હશે અને તમે આવી સમસ્યાઓમાંથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો તો તમારે આ વસ્તુઓને તમારા ઓશિકા નીચે જરૂર રાખી દેવી જોઈએ. ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિકા નીચે જરૂર રાખવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત આવું જોયું જ હશે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમને પૈસા પ્રાપ્ત નથી થતા અથવા તો તમારી પરેશાનીઓનો તમે અંત નથી લાવી શકતા. વારાફરતી તમારા જીવનમાં પરેશાનીઓ આવતી જ રહે છે અને તમે આ પરેશાનીઓથી કંટાળી ગયા છો. જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈને કોઈ સમસ્યાઓ આવતી રહેતી હોય, તમારા ઘરમાં ક્યારેય પણ પ્રગતિ ન થતી હોય, તમે પ્રગતિનો માર્ગ શોધી રહ્યા છો અને તેની પાછળ તમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો તેની પાછળનું મુખ્ય કારણ તમારી કુંડળીના દોષો અને વાસ્તુદોષ જવાબદાર હોય છે. તે માટે તમારે આ તમામ દોષોને દૂર કરવા માટે તમારે આ ઘણા ખરા ઉપાયો કરવા જોઈએ.
અને તમે તમારા જીવનમાં મહેનત કરતા જ હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને કરી નાખવા જોઈએ અને ઓશિકા નીચે આ એક એવી શુભ વસ્તુને રાખી દેવી જોઈએ. મિત્રો, આપણા વેદોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્યની પાછળની જવાબદારી આપણા ઘરમાં રહેલ વાસ્તુદોષ અથવા તો કુંડળી દોષ હોઈ શકે છે. મિત્રો, આટલું જ નહીં, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ વસ્તુ રાખો છો તો તમારું ભાગ્ય ચમકી જશે અને તમારી તમામ સમસ્યાઓનો અંત આવી જશે. આટલું જ નહીં, પરંતુ તમારા જીવનના દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજો દિવસ તમારા માટે એક નવી જ સકારાત્મક ઉર્જા લઈને આવશે. મિત્રો, તમે જે રીતે સૂવો છો તે તમારા જીવનને અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો પણ તમે કઈ દિશા બાજુ માથું રાખીને સૂવો છો તે પણ વિશેષ અસર પણ બતાવવામાં આવેલી છે. તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. મિત્રો, આપણે કઈ બાજુ માથું રાખીને સૂઈએ છીએ તેની આપણા જીવન પર અસર થાય છે. આપણે એક દિવસ અનુભવ કરી લેવો જોઈએ કે ખોટી દિશા બાજુ માથું રાખીને એક દિવસ માટે તમારે સૂવું જોઈએ. ત્યારબાદ તમે જોશો કે બીજો દિવસ કેવો પસાર થાય છે અને તમે જોશો કે તમારું મન અચાનક નકારાત્મકતાથી ભરાઈ ગયું છે અને તમે જેવું ઈચ્છો છો તેવું કાર્ય નથી કરી શકતા અને આખો દિવસ નકારાત્મકતા ભર્યો રહે છે. તે માટે તમારે ફક્ત સીધી દિશામાં જ માથું રાખીને સૂવું જોઈએ, જેથી કરીને તમે વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો અને યોગ્ય દિશા બાજુ મુખ રાખીને સૂવાથી તમને સારી નીંદર પણ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો ચોક્કસ થશે. આર્થિક સ્થિતિ પર પણ તેની અસર સકારાત્મક પડે છે અને આ પરથી દક્ષિણ તરફ માથું રાખીને સૂવાથી તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને આપણા ધર્મગ્રંથોમાં એટલે કે ગરુડ પુરાણમાં પણ તે લખેલું છે કે જે કોઈ પણ વ્યક્તિ દક્ષિણ તરફ માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય પણ વધે છે. મિત્રો, તમે સાચી દિશા પ્રમાણે માથું રાખશો તો તમને કોઈ પણ માનસિક સમસ્યામાંથી પણ બચી શકશો. જો તમે પણ માનસિક સમસ્યામાં હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે. તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય છે, માનસિક રોગો હોય છે તે પણ ઓછા થતા જાય છે. અને દક્ષિણ તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થાય છે.
અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ તે આપણા પર પગ દ્વારા પ્રવેશ કરે છે અને તે સીધો જ તે મગજમાંથી બહાર નીકળી જાય છે, જે આપણા મગજ પર દબાણ વધારે છે અને તેનાથી આપણી ઊંઘ બગડે છે અને બીજે પછીનો દિવસ તે આપણા માટે નકારાત્મક ભર્યો રહે છે. મિત્રો, જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને નથી સૂઈ શકતા તો તમારે તેના વિકલ્પમાં તમે પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત થાય છે. જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે તેમ તેમ યોગ્ય રીતે થાય છે. ગરુડ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને એની સાથે સાથે બૌદ્ધિક ક્ષમતામાં પણ વધારો વધુ થાય છે. તેથી ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમણે પૂર્વ તરફ માથું રાખીને જરૂરથી સૂવું જોઈએ. તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં પણ વધારો થાય છે. અને મિત્રો, જો તમે તમારા ઘરના માત્ર એકમાત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તમે નોકરી અથવા વ્યવસાયમાં કામ કરી રહ્યા છો તો તેઓને ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે તો આપણે સાંજે સૂતા સમયે કંઈક એવી વસ્તુ તો ઓશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો અને પૈસા સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ ઓછી કરી શકો. તો ચાલો તેવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીએ. તે પહેલા ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. તેથી દરેક વ્યક્તિએ પોતાના જીવનની શરૂઆત, દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ, જેને કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવ મુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે. તે માટે તેમણે ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ. તો તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે કોઈ પણ લોખંડની વસ્તુ. જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા અથવા તો તકિયા નીચે લોખંડની કોઈ પણ વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી તેના જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જાઓ તેનાથી દૂર રહે છે.
આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરે અને તમારી નીંદર સંપૂર્ણતા રીતે સારી રહેશે. તે માટે તમારે તમારા ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂરથી રાખવી જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે પોતાના ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂઈ જાઓ છો, ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવેલી છે અને જે કંઈ પણ સ્વપ્ન દોષ હતા જેને કારણે તમે ખૂબ જ પરેશાન હતા તો પણ તે ધીરે ધીરે કરીને ઓછા થતા જાય છે. અને તે માટે તમારે જરૂરથી તમારા તકિયા નીચે અથવા તો ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખી દેવી જોઈએ, જેથી કરીને તમે પૂર્ણ સંતોષ સાથે તમે જે કંઈ પણ કામ કરી શકશો. મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં સતત પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અને તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરો છો તેને તમે સંપૂર્ણ રીતે સફળતાપૂર્વક પૂર્ણ નથી કરી શકતા અને તમે સાથે સાથે પ્રગતિ ન કરી રહ્યા હોય અથવા તો તમે જે કંઈ પણ કાર્ય કરો છો તેનાથી તમને કોઈ પણ પ્રકારનો ફાયદો ન થઈ રહ્યો હોય અને તમારો સમય બરબાદ થતો હોય તો તમારે તેના માટે એક વસ્તુને પોતાના ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. તે વસ્તુ છે કોઈ પણ સોના અથવા તો ચાંદીની નાની એવી વસ્તુ. જો તમે સોનાની વસ્તુ ન રાખી શકો તો તમારે ચાંદીની વસ્તુ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ, જેને કારણે તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. તમારા કાર્યમાં જે કંઈ પણ વિઘ્નો આવતા હોય તે દૂર થઈ જશે. મિત્રો, એવું કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્યને પણ બદલી શકાય છે. મિત્રો, જો તમારા દિવસ દરમિયાન તમારી આસપાસમાં નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તમે તેનાથી ખૂબ જ પરેશાન છો અને ખરાબ સપના આવતા હોય તો તમારે તેના માટે તમારા ઓશિકા નીચે એક લસણની કળીને જરૂર રાખી દેવી જોઈએ. આમ કરવાથી તમારી આસપાસની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને લસણ એ આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. આમ કરવાથી શરીરમાં સારી તંદુરસ્તી આવે છે અને બીજા દિવસથી જ તમારી પાસે સકારાત્મક ઉર્જા રહેવા લાગે છે. આવા ઉપાય કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ આવે છે અને તમે સફળતાના શિખર સુધી પહોંચી શકો છો. મિત્રો, સકારાત્મક રહેવા અને સારી નીંદર મેળવવા માટે તમે આ ઉપાય પણ કરી શકો છો. મિત્રો, લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે સારી એવી નીંદર હોય, એટલે કે સારી ઊંઘ હોય, તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો, જેને કારણે તમારું આયુષ્ય પણ વધે છે.
મિત્રો, જ્યારે તમે સારી રીતે સૂવો છો ત્યારે તમારી બુદ્ધિ પણ સુધરે છે, જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી રહે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો. મિત્રો, તમારે પૈસા સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગ નીચે મૂળા રાખીને સૂઈ જવું જોઈએ. ત્યારબાદ તમારે ઉઠ્યા પછી સૌપ્રથમ તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં જઈને કંઈક પણ વસ્તુ જરૂરથી દાન કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં તુરંત જ ઉકેલ આવવા લાગશે. રાહુ કેતુ અને શનિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે. મિત્રો, જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ન ચાલી રહ્યો હોય અથવા તો તમારે કીધે પૈસાની બચત થતી ન હોય તો તમારે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા પહેલા કોઈ પણ લીલા કપડામાં થોડી મગની દાળ નાખો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જવું જોઈએ. ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને માતા દુર્ગાના મંદિરમાં અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમારા વેપારમાં ફાયદો થશે અને જે પૈસા સંબંધી સમસ્યાઓ હતી તે માતા લક્ષ્મીજી તમારા ધંધામાં નહોતા આવી રહ્યા તો તેને કારણે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં રહેલી પૈસા સંબંધીને સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે અને આવકના અને નફામાં પણ વધારો થાય છે અને પારિવારિક સંબંધો પણ મધુર બને છે, પૈસા પણ વધે છે. તે તમારા મનની કોઈ પણ દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે. મિત્રો, તમે કોઈ પણ કારણ વગર ડર અનુભવતા હોય અથવા તો તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે, તમે કોઈ પણ કાર્ય કર્યા પછી પણ તમે શાંતિ નથી થઈ શકતા, તો તેના ઉપાય માટે તમારે સૌપ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરી લેવો જોઈએ અને તમારે તમારા પલંગ પર હનુમાન ચાલીસાની સાથે સૂવું જોઈએ. તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે. મિત્રો, શાસ્ત્રોમાં મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે. મિત્રો, જો તમને કોઈ પણ કાર્યમાં સફળતાને જોતી હોય અથવા તો તમે દેવાનો સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી છે તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડી વરિયાળીને રાખી દેવી જોઈએ. તકિયા નીચે થોડી વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે એલચીને પણ રાખીને સૂઈ શકો છો. તેનાથી અશુભ અસર દૂર થાય છે અને વ્યક્તિને દેવા સંબંધી સમસ્યાઓ પણ ઓછી થઈ જાય છે. જો તમારા ઘરમાં કોઈ એવો વ્યક્તિ છે કે જેના પર ખૂબ જ દેવું હોય છે, તો તે દેવાને ઓછું કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો. તમારે સૂતી વખતે તમારા ઓશિકા નીચે વરિયાળી અથવા તો એલાયચીને રાખી દેવાની છે. આમ કરવાથી તમારા જીવનમાંથી દેવું પણ ઓછું થવા લાગે છે અને આની સાથે જ તે વ્યક્તિને ગાઢ નીંદર પણ આવવામાં પણ તે ખૂબ જ મદદ કરે છે અને વેદોમાં ખૂબ જ મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે. મિત્રો, જો તમે સૂતા પહેલા હળદરની ગાંઠને પોતાના તકિયાની નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્ય લાભ પણ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે. જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ ખતમ થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, હળદરનો એક ગાંઠિયો પોતાના ઓશિકા નીચે રાખીને સુવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુગ્રહ નબળો હોય અને તેઓ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાંથી સમસ્યાઓને ખતમ કરવા માંગતા હોય તો તેમણે પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ, જેને કારણે તમારો ગુરુગ્રહ પણ મજબૂત બની જશે. અને હળદરને ગુરુગ્રહનો કારક માનવામાં આવે છે. તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ. તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો. એની સાથે જ તે તમને શક્તિ મળશે. નોકરી ધંધામાં તમારી ખૂબ જ પ્રગતિ થશે. મિત્રો, જુઓ, કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મળી જાય છે અને કોઈ પણ કાર્યમાં વધારે મહેનત કરવી નથી પડતી અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ થતી હોય છે. અને જો તમે સૂર્યને બળવાન બનાવવા માંગતા હોય તો તમારે તમારા પલંગની નીચે ત્રાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમે તમારા પલંગની નીચે રાખી શકો છો. ત્યારબાદ તમારે તે ત્રાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનું છે અને જ્યારે પણ તમે સવારે જાગો છો, એટલે કે તમે સવારમાં તમારી સૌપ્રથમ આંખ ખુલે છે, ત્યારે તમારે સૌથી પહેલા તો તે પાણી પીવું જોઈએ.
તેમ કરવાથી તમારો સૂર્ય પણ મજબૂત બને છે અને તેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધી સમસ્યાઓ જે હોય છે તેને પણ તમે દૂર કરી શકો છો. અને આની સાથે જ જો તમારું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયી બની શકે છે. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમને કામમાં સફળતા પણ મળશે. આ સિવાય જો તમે ખૂબ જ વધારે સફળતા મેળવવા માંગતા હોય અને થોડા સમયમાં જ ધનવાન બનવા માંગતા હોય તો તમારે તમારા પલંગની નીચે લાલ ચંદનને પણ રાખવું જોઈએ. આમ કરવાથી તમને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના બંને હાથો વડે તેઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તમારી મનોકામનાઓ સિદ્ધ થશે. અને જો કોઈ પતિ પત્ની હોય તો તેમનું કોઈ પણ કામ નિરર્થક નહીં બને. અને જો પતિ પત્ની વચ્ચે હંમેશા તેમની વચ્ચે દલીલબાજી થતી હોય અને લડાઈ ઝઘડાઓ થતા રહેતા હોય, જેને કારણે સંબંધોમાં કડવાશ આવતી હોય, તો મિત્રો તમે પણ આ ઉપાય કરી શકો છો. તો તમારે આ ઉપાય કરવા માટે ઓશિકા નીચે તમે સિંદૂર રાખીને પણ આ ઉપાય કરી શકો છો અને ત્યારબાદ બીજા દિવસે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. તે માટે તે સિંદૂરને તમારે ભગવાન હનુમાનજીના ચરણોમાં ચડાવવાનું છે. ત્યારબાદ બીજા દિવસે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે તે સિંદૂરને તમારે હનુમાનજીના ચરણોમાં ચડાવવાનું છે. અને મિત્રો, મોરપીંછને આપણા વેદોમાં પણ ખૂબ જ ચમત્કારી વસ્તુ માનવામાં આવે છે અને તેને પથારીમાં રાખવાથી, એટલે કે તમારા ઓશિકા નીચે રાખવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા સફળતાના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે મોરનું પીછું રાખીને સૂઈ જશો તો તેનાથી તમને ઘણા બધા ફાયદાઓ મળશે જે તમે વિચાર્યા પણ ન હોય. તેથી તમને અનેક ગણો લાભ મળશે. મિત્રો, તમારા જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગશે. મિત્રો, જો તમે દરરોજ તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ ઓછી થવા લાગે છે. તમારે સૌ પ્રથમ તો સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખી દેવાનું છે. ત્યારબાદ તમે જ્યારે સવારે પહેલી આંખ ખોલો છો ત્યારે તમારે તરત જ તે મોરપીંછને તમારા હાથમાં લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે. તેનાથી તમને સૌભાગ્ય મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે તે આપણા માટે ધાર્મિક અને આધ્યાત્મિક રીતે બંને રીતે આપણા માટે તે ફાયદાકારક સાબિત થાય છે. કારણ કે જો તમે ભગવાન વિષ્ણુને કંઈ પણ નથી ચડાવી શકતા તો તમે માત્ર તુલસીનું પાન ચડાવો તો પણ તમને અનેક ગણો લાભ થાય છે અને ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે બે તુલસીના પાન રાખો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી નકારાત્મક ઉર્જા જે સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જશે, તમારા જીવનમાં રહેલી સમસ્યાઓ દૂર થઈ જશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર નિરંતર બન્યા રહેશે, જેને કારણે પૈસા સંબંધી જે સમસ્યાઓ હોય છે તે પણ દૂર રહે છે. ભગવાન વિષ્ણુ તેવા ઘરોને તેમના નિવાસ સ્થાન તરીકે પસંદ કરે છે જે ઘરમાં લોકો સાંજે સૂતી વખતે તુલસીના પાન પોતાના ઓશિકા નીચે રાખતા હોય. પરંતુ ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે સાંજે તો તુલસીના પાન ન તોડવા જોઈએ, પરંતુ તમે તુલસીના પાન તોડવા માટે સવારનો સમય પસંદ કરી શકો છો. ત્યારબાદ તમારે સાંજે તે પાંદડાને તમારા ઓશિકા નીચે રાખી દેવાના છે, કારણ કે તુલસીના પાનને સાંજે તોડવામાં નથી આવતા અને તુલસીને સાંજે જળ અર્પણ કરવામાં પણ નથી આવતું. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી તમારી આજુબાજુમાં જે નકારાત્મક શક્તિઓ ભ્રમણ કરતી હોય તે પણ તમારી આજુબાજુમાંથી જતી રહે છે. મિત્રો, ત્યારબાદ તમારે તે પાંદડાનો ઉપયોગ કરીને સવારે તે પાનને ફેંકી નથી દેવાના, પરંતુ તમારે તેને જે પણ તમે તુલસીનો ક્યારો હોય છે અથવા તો તુલસીની જે પણ જગ્યા હોય છે તેની માટીમાં દાટી દેવાના છે, અથવા તો તમારે કોઈ પણ વહેતા પાણીમાં તેને પધરાવી દેવાના છે. આમ કરવાથી તમને અનેક ગણો લાભ મળે છે અને ક્યારે પણ ભૂલથી પણ તેને ફેંકી ન દેવા જોઈએ. અને ઘણા લોકોને માતા લક્ષ્મી આશીર્વાદ નથી આપતા, પરંતુ તેવા લોકોએ માત્ર પોતાના ઓશિકા નીચે સૂતી વખતે એક રૂપિયાનો સિક્કો રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી તેમના પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમને ધનવાન બનવા માટે પણ પસંદ કરે છે. તેમના ઘરમાં માતા લક્ષ્મી નિવાસ કરવા કરતા હોય છે. મિત્રો, આ એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે. તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો સૂતી વખતે એક રૂપિયાનો સિક્કો જે હોય છે તેને તમારે તમારા ઓશિકા નીચે રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે સવારે ઉઠ્યા બાદ તમારે સૌપ્રથમ તો તમારા સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જવાનું છે. ત્યારબાદ તમારે તે સિક્કાને કોઈ પણ ગરીબ વ્યક્તિને દાન કરી દેવાનું છે. આમ કરવાથી માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમને આશીર્વાદ આપશે. આ ઉપાયને કરવા માટે તમારે સતત પંદર દિવસ આ ઉપાય કરવો પડશે.
આ ઉપાય પંદર દિવસ તો તમે કરી લીધો તો માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમારા જીવનમાં પૈસાની અછતને દૂર કરી દે છે. મિત્રો, જો તમારી સંપત્તિમાં વધારો કરવો હોય તો તેના માટે પણ તમારે એક ઉપાય કરી લેવો જોઈએ. તે ઉપાય રવિવારના દિવસે કરવામાં આવે છે. તમારે રવિવારના દિવસની સાંજે પસંદગી કરવાની છે. ત્યારે તમારે એક ગ્લાસ લેવાનો છે, તેની અંદર તમારે થોડું દૂધ લેવાનું છે. ત્યારબાદ તમારે તેને તમારે પલંગ સામે રાખવાનું છે. ત્યારબાદ તમારે તેને પલંગ પાસે રાખવાનું છે. તમે તેને સૂઈ જાઓ ત્યારબાદ સવારમાં ઉઠીને તમારે તેને બબૂલના ઝાડ પાસે તે દૂધને અર્પણ કરી દેવાનું છે. તેનાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, આ ઘણા એવા ઉપાયો હતા કે જે તમે કરીને ધનવાન બની શકો છો અને ઘણા ખરા દેવી દેવતાઓના આશીર્વાદ પણ મેળવી શકો છો. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય અને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં સૌ પ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો. અને ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.